DT news live 24, ખબર તમે ચાહો.
મોડાસા કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન. નગરપાલિકા સંકુલ બહાર કોંગ્રેસના ધારણા પ્રદર્શન. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલ સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને ધરણામાં જોડાઈ. કોંગ્રેસના બાયડ માલપુરના પૂર્વ ધારાસભ્ય પટેલ અને મોડાસાના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર તેમજ નગરપાલિકાના કોંગ્રેસના કોર્પોરેટરો પણ ધારણા પ્રદર્શનમાં જોડાયા. નગરપાલિકા વિસ્તારમાં વિવિધ પ્રશ્નોને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ. શહેરમાં સીસીટીવી, રસ્તા, ટ્રાફિક સિગ્નલ અને વોટર એટીએમ સહિત પ્રશ્નો કરાયા વર્ણન પ્રદર્શન. રિપોર્ટર મહેન્દ્ર પટેલ, અરવલ્લી.
અરુણભાઈ, આજે મોડાસામાં ધરણા પ્રદર્શન.
આજે મોડાસા નગરપાલિકાની નબળી કામગીરી કે જે નગરના પ્રશ્નોથી નગરજનો ત્રસ્ત છે, જેવા કે મોડાસા નગરમાં ગંદકીનું સામ્રાજ્ય છે. સિટી બસ જે ચાલુ હતી એ સિટી બસ પણ બંધ કરી દેવામાં આવી છે. કચરાનું જે ડમ્પિંગ સાઇટ હોવી જોઈએ, ડમ્પિંગ સાઇટ થતી નથી. પાણીના જે પીવાના એટીએમ જે લગાવેલા મોડાસા ચાર રસ્તે અને સાઈ મંદિર પાસે, એ પણ બંધ હાલતમાં છે. ગંદકીનું સામ્રાજ્ય તો મોડાસા નગરપાલિકામાં ઠેર ઠેર જોવા મળે છે. નગરપાલિકા જે રિવરફ્રન્ટની ખૂબ મોટી જાહેરાતો કરેલી, એ રિવરફ્રન્ટ પણ હજુ કોઈ એનું અસ્તિત્વ નથી. સાથે સાથે સીસીટીવી પણ બંધ છે. મોડાસા નગરપાલિકાની હસ્તક જે મોડાસા ચાર રસ્તા છે, ત્યાં જે સિગ્નલની સુવિધા લાખો રૂપિયા ખર્ચી અને જે નાખવામાં આવે, આજે એ ટ્રાફિકની સમસ્યા પણ જશે તે છે. એટલે મોડાસા નગરજનો મોડાસા નગરપાલિકાની કામગીરીથી બિલકુલ ત્રસ્ત આવી ગયા છે. એટલે મોડાસા નગરપાલિકાના જે શાસક પક્ષની ઓખ ઉગાડવા માટે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.